નમસ્તે દોસ્તો, બદલતા વિશ્વની સાથે સાથે વિશ્વના રાજનીતિના સમીકરણો બદલાયા છે, ત્યારે એક સમયના મિત્ર કહેનારા દુશ્મન બન્યા છે, ત્યારે એક સમયના રણપોકાર કરતા આજે ભેગી બલ્લી બન્યા છે, ત્યારે એક સમયના સંઘર્ષના સાથી કહેવાતા આજે સામ સામે તલવારો ખેંચી છે. ત્યારે આજે એક વિશેષ મુદ્દા સાથે વાત કરવી છે કે અમેરિકાના એ 25% TARIFF એટલે કે આ TARIFF ઉપર ઘણા બધા તજજ્ઞોએ પોતપોતાના મુદ્દા આપ્યા છે. એ રાજકોટથી હોય, સુરતથી હોય, મોરબીથી હોય, ગાંધીનગરથી હોય, અમદાવાદથી હોય કે પછી કમલમથી હોય. દોસ્તો, વાત આજે એ કરવી છે કે આમાં સત્ય શું છે, કારણ કે માર્કેટમાં, દુનિયામાં, સમાજમાં, વ્યવહારમાં ખોટા લોકો એટલે નથી ચાલતા કે એ ખોટા વધુ પ્રમાણમાં હાલે છે, એટલે સાચા લોકો બહાર નથી આવતા ને એટલે ખોટા લોકો બહાર આવે છે. એક ગ્રેશમનો નિયમ છે ઇકોનોમિક્સના, વાત સાથે શરૂ કરવી છે કે માર્કેટની અંદર બ્લેક મની શા માટે આવે છે? બ્લેક મની એટલે આવે છે કે લોકો ઈઝી અચીવ કરે છે. આજે માર્કેટમાં તમે કોઈ પણ જગ્યાએ લેવા જાવ તો કે રોકડા કેટલા છે પડ્યા છે કયો, વ્હાઈટ ના નથી, બ્લેક ના કયો. એટલે ગ્રેશમ સાહેબના એ નિયમ અનુસાર કે સારા માણસો પ્રતિસ્પર્ધામાં નહીં આવે, સારા માણસો ખુલીને બહાર નહીં આવે, તો કદો, ગંદકી, ખરાબ માણસો તો પડ્યા જ છે. બસ આ જ વાત સાથે હું છું આપનો યશકુમાર સોજિત્રા, જાગૃત નાગરિક, આમ આદમીનો કાર્યકર અને એક ઇન્ફ્લુઅન્સર. એક એવો વિશેષ મુદ્દો લઈને આવ્યો છું કે 25% તો TARIFF હતો જે ટેક્સ અમેરિકા દ્વારા લાગે છે ને, એને સારા શબ્દોમાં TARIFF કહે છે. તો બીજા 25% 2 દિવસ પહેલા પાછો ટ્રમ્પે એવું કીધું કે પાછો લાગશું અમે, અને આ 25% છે ને તમારા માટે દંડ છે, પનિશમેન્ટ છે. શેનો દંડ એ જાણજો પાછું. રશિયા સાથે તમે તેલ લીધું ને ઓલું રૂસ ને યુક્રેન વાળા યુદ્ધમાં, એમાં એને અમેરિકાને એવું લાગે છે ભારતે રશિયા પાસેથી યુદ્ધ લીધું ને, યુદ્ધ દરમિયાન જે રશિયા અને યુક્રેનનું યુદ્ધ હાલતું હતું, ભારતે તેલ લીધું ને એમાં એને સહાય મળી રશિયાને, અને તમે ક્યાંક ને ક્યાંક ઇનડાયરેક્ટ રીતે તમે રશિયાને સમર્થન કરીને યુક્રેન તો મુદ્દો છે, યુક્રેન એટલે અમેરિકા, અમેરિકા એવું કહે છે કે એ મારા બગલમાં છે, બગલ સમજો ને તમે પાછા, એ મારા બગલમાં છે કે જેમ નેટોમાં સદસ્ય બનાવવા માટે કાર્યવાહી, આમાં નથી પડવું આપણે. ખાસ કરીને ભારતનો શું સ્ટેન્ડ છે? મેં ગઈકાલે રાજકોટ એસોસિએશનના પ્રમુખ, સુરતના અમુક ટેક્સટાઇલ એસોસિએશનના પ્રમુખ, મોરબીના, ગાંધીનગરના અને કમલમના પ્રમુખ સાંભળ્યા, તો આમ અંદરથી આમ ઝંઝાટે ઉપડી ગઈ, હાવ આવું ચલાવવાનું, હાવ ખોટે ખોટું, હાવ ધૂતે ધૂત. એક માતાજી ભૂવો ધૂણતા હોય ને, ખોટા ભૂવા, સાચા ભૂવાને આપણે વિરોધ નથી, ખોટા ભૂવા ધૂણતા હોય એની જેમ હાવ ધૂણે છે અને ખોટું કેશ. એક ભાઈ હું કીધું કે આ TARIFF થી તો ભારતને ફાયદો થશે. અરે મૂર્ખા, ફાયદો નથી થવાનો. આજ સાંભળજે આ વિડીયો, મોકલજે દરેક મિત્ર સુધી. આજે માણસ બોલતો હતો ને ફાયદા વાળો. તો સૌથી પ્રથમ TARIFF શું છે? TARIFF એક એવી સંરચના છે જે સંરચના એટલે સામાન્ય રૂપ ઉપર ભારતમાંથી એક ખેડૂતોનું ઉત્પાદન ઘઉં છે, ઘઉંને લઈને અમેરિકામાં મોકલા. મોકલા એટલે એમને ન જાય, એને એક્સપોર્ટ કહેવાય. એક્સપોર્ટમાં જાય ને અમેરિકા વાળા કે ઉભા રહ્યો, ઉભા રહ્યો, કસ્ટમ વાળા કે ઉભા રહ્યો, ચેક કરવા દો. ચેક કર્યું અને એમાં એમ કીધું, આ 100 રૂપિયા છે ને એના ઉપર 25% TARIFF ના બીજા 125 ને પાછા 25 દંડ ના, એ રશિયા વાળી વાત તમે સમજ્યા ને? પાછું 150 રૂપિયા થયા આ ભાવ. તમે આ સમજાવવા માંગુ છું, એક સાધારણ સંરચના ઉપર જો આટલો ગંભીર પ્રકારનો ભાવ વધતો હોય તો આનાથી આપણે એમ થાય કે અમને શું ફાયદો, અમારી વસ્તુ તો બીજા દેશ લઈ લે. પણ સમજો, અમેરિકા શું છે ને ભારત શું છે. વિરોધ નથી, ભારતના રાષ્ટ્રહિત સાથે હંમેશા હોઈએ છીએ. ભૂતકાળમાં આપણે જોયું છે, આપણે માનીએ છીએ અને રહેવાનું છે ને સત્ય બહાર લેવાનું. તો હા, મુદ્દો આ હતો કે ઘઉં થયું. વિચારો, આવી ઇલેક્ટ્રોનિક વસ્તુ છે. ઉભા રહેજો, ઉભા રહેજો, સેમિકન્ડક્ટર હજી પ્લાન્ટ શરૂ નથી થયો સાણંદમાં, ખાલી વાતો થઈ છે, ધોલેરામાં બની નથી. એટલે તમે એવું ન કહેતા પાછું કે આપણી અંદર ભાઈ શું ભલા માણા માઇક્રોસોફ્ટની જેમ ઓલી સેમિકન્ડક્ટર ચીપ બનવા નથી બની. આપણે આયાત જ કરીએ છીએ. કોણ પાસે આયાત કરીએ છીએ? જાપાન, અમુક અમુક અંશે ચાઇના, નોર્થ કોરિયા. હા, વાંધો નહીં, અમેરિકાના અમુક અમુક વિરોધ છે એની વાંધો નહીં, પણ તમે સમજો, આ બધા દેશ હારે સંબંધ બાંધવાથી, આ બધા દેશની હારે ડિપ્લોમેસીના રસ્તા અપનાવવાથી તમે એવું માનો છો કે ચાઇના હારે તમે અમેરિકા બગડ્યું એટલે ચાઇના સમાધાન કરીને તમે લેવા મળશો? નહીં થાય આવું. કેમ? અમેરિકા હોશિયાર છે. શું ચાઇના હારે પાછું સમાધાન કરવા માંડ્યું કે આપણે આ વિદેશ વ્યવહાર બાબતે તો ઠીક છે, આપણે ખાલી વિરોધ તો આમ જ છે બીજા દેશોને ગુમરાહ કરવા માટે, બાકી આપણે તો એ કે આમ જે વેપાર કરવો છે ને એ તો ઠીક જ છે. પાછો રશિયામાં એના વિદેશ મંત્રી અને અમેરિકાના વિદેશ મંત્રી વાત કરે, શું આપણે ભલે કે ભારતને કે મોસરા બીજા માથે એની કે ફટકાર્યા, પણ આપણે પાછું કે ડીલ બિલ હોય તો એ કહેજો પાછું કે તમે તમારી ઓલો એકાદું બે નું ડિફેન્સ નું હોય તો કહેજો, બ્રહ્મોસની જે ભારતને તમે કોપી આપી એ અમને એક આપજો. એટલે તમે એ સમજવાની થોડીક રમૂજી અંદાજ છે, કારણ કે યુટ્યુબમાં ચલાવવું હોય તો લોકોને ગમવું જોઈએ. એટલે સમજાવવાની વાત એ છે કે કોઈ એમ કહેતું હોય કે 50% TARIFF ભારતને ફરક નથી પડતો, તો ભાઈ ફરક નહીં, ધૂત થઈ જશો તમે. ખાસ કરીને મારે વાત કરવી છે રાજકોટના એ જે આયરોન ઇન્ડસ્ટ્રી છે, લોખંડ પોલાદનો ધંધો છે. વાત કરવી છે મોરબીના સિરામિક અને પેપર ઇન્ડસ્ટ્રી છે. વાત કરવી છે સુરતના એ ટેક્સટાઇલ અને ડાયમંડ બુસ્ટર મોટા મોટા બનાવ્યા ને કરોડો અબજો રૂપિયાના ખર્ચે, એને અસર થશે. વાત કરવી છે મારે અમદાવાદના જે સૂતી વસ્ત્રો કાપડના, ચાલો એ તો વાંધો નહીં, ખપતમાં કદાચ પહેરી લેશું આપણે, બટ ડાયમંડ, સિરામિક આ બધી વસ્તુ જે સેન્સિટિવ છે, જે જીડીપીના મહદઅંશે 10%થી વધુના ભાગમાં આવે છે, આ બધી વસ્તુને ક્યાંક ને ક્યાંક અસર થશે. કઈ રીતે? ઘણા લોકો એમ કહેતા હોય કે શું અમેરિકા ન લે શું થાય? અમેરિકા અને ભારત વચ્ચે લગભગ 17 થી 18% આ રીતના બિઝનેસ કોમર્શિયલ ડીલ થતી હોય છે. એ પછી સિરામિક હોય, ટેક્સટાઇલ હોય, કે પછી ડાયમંડ હોય, કે પછી રાજકોટના લોખંડની બનતી ફાલ્કનના પંપ ને આ બધી ઘણી બધી વસ્તુ બનાવે, સારી બાબત છે. પણ મારે વાત એ દુઃખ સાથે કહેવું પડે છે કે આપણા સન્માનનીય આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક સમયે એ જ ટ્રમ્પનો પ્રચાર કરતા હતા અને આજે બહુ કટી આલોચના સાથે એવું કહે છે કે કોઈ દેશ જે નામ લેવાથી થોડાક ડરે છે એવું મને લાગે છે, વ્યક્તિગત છે નિવેદન. કારણ કે ગઈકાલે મેં જોયું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું નિવેદન. મોદી સાહેબે એવું કીધું કે ઘણા દેશો ભારત ઉપર વ્યક્તિગત રીતના આવા પનિશમેન્ટના TARIFF લગાવવાથી વ્યક્તિગત મને એટલે કે મોદી સાહેબને એવું લાગે છે કે વ્યક્તિગત એનું નામ ખરાબ થશે. કઈ રીતે? ઓલું ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, સોશિયલ પોપ્યુલસમાં નંબર 1 ઉપર હતા ને, એટલે હવે અમેરિકાને એવું લાગશે કે નીચે એવું મૂકતા લીધું. સાહેબ, આ વ્યક્તિગત તમારું નુકસાની નથી, અમારા દેશની નુકસાની છે. કેટલી નુકસાની છે હું તમને કહું. જેમ ભારત દેશનું બજેટ નો એક XYZ એક આંકડો નક્કી કરી લ્યો કે ચાલો એક્સ, તો અમેરિકાના ખાલી ડિફેન્સ સેક્ટરમાં એ ગોળી મારી ધુ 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 કરીને એમાં એક્સ નો 0.000.1 ભાગ જ સામેલ છે. તમે સમજી લ્યો કે અહીંયા 100 રૂપિયા રોક્યા ને તમે ભારતના બજેટમાં, આખા બજેટમાં હો, એમાં પછી ઓલા રેલવે વાળા આવી ગયા ને એમાં પછી નેતા આવી ગયા, એમાં બધા બધા આવી ગયા, ખેડૂત ખેડૂત બધા આવી ગયા. એક બાજુ 100 રૂપિયા રોક્યા છે, તો આ બાજુ અમેરિકા છે ને આવા 100 નહીં, એ આવા 10,000 નું તો ખાલી ઓલા ડિફેન્સમાં રોકે છે. તમે સમજો 10,000 ને 100, તો આવું છે. પણ વાત કરવાની શું જરૂર હતી? મિત્ર હોય તો મિત્ર કરો, કહેવાય ને મિત્ર એસા કિજલ ઢાલ સરીખા હોય, એ બધું વાંધો નહીં, પણ મિત્ર એક લિમિટની અંદર હોય. ટ્રમ્પ એની રાષ્ટ્રરીત પ્રમાણે કામ કરે છે. આપણે ટ્રમ્પને ખોટો કેવો કે ન કેવો એ બે નંબરની વાત છે. ખોટો કહી દઈએ રાષ્ટ્રહિતને, ભારતના રાષ્ટ્રહિત પ્રમાણે, પણ એનો રાષ્ટ્રહિત શું કહે છે? એ તો અમેરિકા માટે, અમેરિકા વાળા કહેતા છે ને વાહ ટ્રમ્પ, વાહ ટ્રમ્પ, તમે નાગરિકતાના આધારે આ ભારતના લોકોને H1B visa વાળા અટકાવી દીધા, તમે આમ કર્યું, સારું કર્યું, એના રાષ્ટ્રહિત પ્રમાણે. ભારતનો રાષ્ટ્રહિત શું કહે છે કે જ્યાં જરૂર પક્ષ લેવાની સામાન્ય હતી ત્યાં તમે અતિ લીધો. તમે પ્રચારમાં ગયા, ટ્રમ્પ સાહેબને શું કીધું? ઇસ બાર ટ્રમ્પ. આ થોડું ગુજરાતનું અમદાવાદ ને ગાંધીનગર ને મોરબી ને અમરેલી છે કે તમે આવશો મત દામા ઢોલ દઈ દે. નહીં, એ અમેરિકા છે, તમે ગયા વાંધો નહીં, એ જીતાડી તમે દીધો તમારી કૂટનીતિ, તમારી આવડત, તમારી બોલીના કારણે. પણ ત્યાં ટ્રમ્પ સાહેબે ભાંગરો હેઠ હું કીધું, બ્રિક્સ દેશોના Brazil, India, Russia, South Africa, China, તમામ દેશોને એક છટકે કહી દીધું. શું કીધું કે તમે જો ઊંચા નીચા થયા ને કરન્સી બાબતે, વચમાં બ્રિક્સ વાળા એવું કહેતા હતા કે નવી કરન્સી લાવશું, અમેરિકાને એક પ્રકારનું આમ અલગ રીતે આમ જોશું, વિચારતા હતા હો, ખાલી ખબર નહીં કોણ ફૂટી ગયો અંદરથી. કીધું તો શું કીધું અમેરિકાએ? આકરામાં આકરી સજા, બ્રિક્સ કરન્સી લાવતા વિચારતા હોય તો દરેક ઉપર અમે TARIFF લાવશું. વચમાં તો ઝીકી હતી ચાઇના ઉપર એક 170% અને ટ્રમ્પ ને આપણે ચેલેન્જ કરવા કરતા આપણે આપણો ભારતનો વિકસાવીએ. શું આજે ભારતમાં સાણંદમાં સેમિકન્ડક્ટરની પ્લાનની વાત ચાલે છે, હું 4 વર્ષથી સાંભળું છું, ધોલેરામાં 8 વર્ષથી સાંભળું છું, અમદાવાદમાં 12 વર્ષથી સાંભળું છું, પણ કેમ આપણે આત્મનિર્ભર થઈ નથી શકતા કે થવા નથી દેવા તમારે?
આજે કોઈ પણ મોબાઈલની બેટરી હોય, એ બેટરી બનાવતી કેમ નથી? આ પ્રશ્ન છે. જો તમે વાત એવું કરતા હોય 50%થી કોઈ ફરક નથી પડવાનો TARIFF, તો વિચારી લેજો આવનારા સમયની અંદર ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ સેક્ટરના અવાજ જે તમે છોર શરાબા કરો છો ને, જીડીપીના ગ્રાફ બને છે ને, જે તમે હલવા હલવા બનાવીને ખાવ છો ને, કે સાંસદો અને વિત્ત મંત્રી, આ બધાને તકલીફ પડશે. કેમ? ભારતનો ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ છે ને બહુ મોટું છે, વ્યાપ છે. જે રીતે એક્સપોર્ટ કરીએ ને ઇમ્પોર્ટ કરીએ, ઘણી વખત માનીએ કે ઘણા એવું કહેતા હોય કે આપણું ભારતનું ફાર્મા સેક્ટર સારું છે વેક્સિનના, વાતો સાંભળજો. આપણું જે હેલ્થ સેક્ટર, એક સર્વે એવો આવ્યો હતો કે કિમોથેરાપી તમે લ્યો છો ને, એ કિમોથેરાપી અમેરિકાના એક ફાર્મા સેક્ટરનું ટોપ એવી બ્રાન્ડ છે ને, કહી દીધું ભારતની કોઈ ન ચાલે. તમે એમ સીધી રીતે કમ્પેર નહીં કરી શકો. હું અમેરિકાનો પક્ષ નથી લેતો, પણ સત્ય વાસ્તવિકતા કહું છું કે આ ભારત એટલે કમલમ થોડું છે ભલા માણસ, ભાજપ છે કઈ? ભાજપ વાળા ખુલીને બહાર આવે કે લોકો ગેરમાર્ગે દોરે. કોંગ્રેસે આ બાબતે વિરોધ કર્યો, વિપક્ષોએ કર્યો, આપ વાળાએ કર્યો, બધાએ કર્યો. હું એમ કહું છું વિરોધ કરવો જોઈએ. શું વિરોધ કરવો જોઈએ? કે નરેન્દ્ર મોદી સરકાર એકવાર એમ કહી દે ટ્રમ્પ ખોટા છે, નામ કેમ નથી લેતા તમે? તમે નામ લેતા કેમ નથી કે તમે ખોટા છો? એમ ખોટા ખોટા કયો ને પણ. એટલે ખાસ કરીને આવી વાસ્તવિકતા સભરની વાત લઈને આપણે આવ્યા છીએ, તો વિચારવા જેવું છે. કદાચ આ રમૂજી સમજણ આ બધું મેં આમાં અપનાવ્યું છે, તમારે વિચારવાની જરૂર છે. વિચારીને ખાલી એક કમેન્ટ કરજો કે તમારો આત્મા જાગે છે કે નહીં. આપણે ભારત લેવલની વાત કરી હો. આભાર, જય હિન્દ, જય ભારત. આપનો YASH SOJITRAના જય હિન્દ, જય ભારત. મળશું બીજા વિડીયોની સાથે, પણ કમેન્ટ હશે ને તો. આભાર.